હા, નમસ્કાર ખેડૂત મિત્રો. તો હાલની અંદર જુઓ કે જીરાની અંદર જુઓ કે જીરું કેવું છે કે જીરાની અંદર જુઓ તો હાલની અંદર કેટલો વિકાસ થયેલો છે. તો જીરાની અંદર જુઓ તો આ હાલની અંદર જે આમ તો 99% જે ખેડની અંદર જુઓ કે ખેડની અંદર હું તો જતો જ નથી, પણ ખરેખર ખેડની અંદર જો દવાથી માંડે બધું કામ જે ઘરના જ કરતા હોય છે, હું કોઈ જાતની મહેનત નથી કરતો. એટલે ખેતીની અંદર 99% કામ બધું એના ઉપર જ હોય છે ને એકાદ ટકો જ મારી ઉપર હોય છે. તો હાલની અંદર જુઓ તો આપણે કેવી કે દવાનો આપણે પ્રથમ છંટકાવ શેનો કરેલો હતો?
સાપ પાવડર.
બરોબર, આ સાપ પાવડર અને સીલી દવા છે, સીલીનો પ્રથમ છંટકાવ કરેલો હતો. જ્યાં સાપ પાવડર એ ફૂગનાશક હોય છે અને આ એક થ્રીપ માટેની દવા હોય છે. ત્યાર પછી જે બીજો છંટકાવ રહ્યો તો બીજો છંટકાવ શેનો કરેલો હતો?
એન્ટ્રાકોલ.
જો આ બીજો છંટકાવ રહ્યો એ એન્ટ્રાકોલનો કરેલો હતો. બે એન્ટ્રાકોલ અને જર્મન ટેપ. જે સીલની દવાથી થ્રીપ ઓછી જતી હતી એટલા માટે જર્મન ટેક અને એન્ટ્રાકોલ લીધું છે. જે એન્ટ્રાકોલ એ ફૂગનાશક જ છે, તો એટલા માટે થઈ અને આ બીજી દવાનો એનો છંટકાવ કર્યો છે. અને ત્યાર પછી ત્રીજી દવાનો આપણે કઈ દવાનો છંટકાવ કરેલો છે. જે આ ત્રીજી દવા જોઈ તો આ ત્રીજી દવાનો આપણે કીધું કે એલિયટ અને થ્રીપ માટેની છે ડાયમેક્સ. તો આનો છંટકાવ ત્રીજો છંટકાવ કરેલો છે. તો ત્રીજા છંટકાવની અંદર પણ જે આપણે ફૂગનાશક દવા પહેલા છંટકાવથી ત્રીજા છંટકાવની અંદર ઉપયોગ કરેલો છે. હાલની અંદર જો ત્રણે ત્રણ દવા જરાઈ ત્રણે ત્રણ ફૂગનાશક જ છે, ત્રણે ત્રણ પાવડર ફૂગનાશક છે. અને જીરાની અંદર હજી કોઈ પણ જાતનો રોગ આવેલો નથી હાલની અંદર. અને જીરું વિકાસ પણ બહુ સારો છે. અને વિકાસ માટે થઈ અને કઈ કઈ જે દવાનો કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો જીરાની અંદર તમે જુઓ તો હાલની અંદર આ જીરું જુઓ કે એનો વિકાસ જોઈ શકો છો કેટલો વિકાસ થયેલો છે. જો જીરાની અંદર આ વિકાસ જુઓ તો કેટલો થઈ ગયેલો છે. હાલની અંદર જો આ ફૂલ અવસ્થાની અંદર એટલે કે દોડવા આવી ગયેલા છે. ત્યાર પછી આ વરિયાળી આવી ગયું છે અને આવડું આવડું જીરું થઈ ગયેલું છે. હાલની અંદર જોઈ શકો છો કે લગભગ અડધા ફૂટનું જીરું, અડધા ફૂટ ઉપરનું જીરું થઈ ગયેલું છે. જીરાનો વિકાસ જોઈ જુઓ, લગભગ 46 દિવસ કે 46 દિવસની આજુબાજુ થયેલું છે. અને આ એનો વિકાસ છે, તમે જોઈ શકો છો કેવડું જીરું થયું છે. તો હાલની અંદર જે કીધું કે પિયતની અંદર જોઈએ તો પિયતની અંદર તો હું હાજર નથી હોતો, એટલે પિયતની અંદર જે પહેલું પિયત આપ્યું ત્યારે આપણે પિયતની અંદર કાંઈ ખાતર નાખ્યું હતું?
ડીએપી નાખ્યું હતું.
હા, પ્રથમ જે પિયત આપ્યું એના વિશે કીધું કે ડીએપીનો ઉપયોગ કરેલો છે. અને ત્યાર પછી બીજો પિયત આપ્યું ત્યારે તમે શું નાખેલું હતું?
બરોબર. આ સલ્ફર અને ઝીંક એટલે મેગ્નેશિયમ સલ્ફર છે અને જે જિંદા કંપનીનો છે, જિંદા કંપનીનો છે, જે સલ્ફર અને ઝીંક છે. આ બીજા પિયતની અંદર એને ઉપયોગ કરેલો છે, પિયત સાથે પ્રવાહી સાથે આપેલું છે. અને ત્યાર પછી જે ત્રીજો પિયત આપ્યું છે, ઉગ્યા પછીનો આ ત્રીજો પિયત. ત્રીજા પિયતની અંદર આપણે હાલની અંદર જોવો તો જે આપણે કીધું કે ત્રીજું પિયત એટલે કે આજે જ આપેલું છે. અને એમાં આ સિસ્ટો ગોલ્ડનો જે વિકાસ માટે થઈ અને ઉપયોગ કરેલો છે, એટલે આ ત્રીજા પિયતની અંદર. તો જીરાની અંદર જુઓ તો આ ત્રણ પિયત કરેલા છે. અને એ પિયત પણ કેવી રીતે કરે કે હાલની અંદર જે પહેલાં પિયત કરે અને કોઈ પણ પ્રવાહી સાથે ખાતરનો ઉપયોગ કરે અને ત્યાર પછી એમાં દવા છાંટે. તો એક દિવસની અંદર ત્રણે ત્રણ વસ્તુ એ પૂરી પાડે છે. તો હાલની અંદર તમે વિકાસ પણ જોઈ શકો છો અને વિકાસ બહુ સારો એવો છે. અને એટલી એટલી દવાનો ઉપયોગ કર્યો, એટલે કે જે કીધું કે જીરાની અંદર કોઈ પણ જાતનો હજી સુધી રોગ આવેલો નથી. અને કારણ કે ખૂબ નાશક દવા પર પહેલાં છંટકાવથી જ જે જીરાની અંદર કરેલી છે એટલા માટે થઈ અને કોઈ પણ જાતનો રોગ આવેલો નથી. ઘણા બધાનો પ્રશ્ન લીલા સુકારાનો છે, ઘણો બધો પીળા સુકારાનો છે, તો આ સિવાય જાંબુડિયાનો છે. પણ એની અંદર હાલની અંદર આ જીરાની અંદર લીલો સુકારો, જાંબુડિયો કે પીળિયો કોઈ પણ જાતના રોગ હજી સુધી આવેલા નથી. એ પણ હું તો ઘરે હાજર પણ નથી હોતો અને લગભગ 99% કામ મારી ઉપર હોતું નથી, કારણ કે ક્યારેક જ વાડી આંટો મારવા આવું હોઉં તો પણ હજી જીરાની અંદર એનો વિકાસ જોવો, ત્યાર પછીની અંદર હજી સુધી કોઈ પણ જાતનો રોગ આવેલો. જો આ જીરાની અંદર હાલની અંદર જોવો તો એ તમને આ વિકાસ જોવા મળે છે. અને જે આ શેડાના કેરા આપણે કહેવી
કેળાના છેડા.
40 દિવસનું જીરું થયેલું છે. 40 દિવસના જીરાની અંદર જે હાલની અંદર જુઓ તો ફૂગનાશકથી માંડાઈ અને પિયત સાથે જે દવાનો ઉપયોગ કરેલો છે કે આ જીરાની અંદર, તો એ જીરાની અંદર જે પ્રોડક્ટ આપણે વાપરેલી છે તો એટલી આ પ્રોડક્ટ રહી એ પ્રોડક્ટનો અમે ઉપયોગ કરેલો છે. તેમાં સલ્ફર અને ઝીંક અને સિસ્ટો ગોલ્ડ વસ્તુ રહી, આ બે વસ્તુનો પિયત સાથે આપેલી છે. ત્યાર પછી જે આ સીલી રહી, સાપ પાવડર રહ્યો અને એલિયટ અને એન્ટ્રાકોલ અને આ સીલી દવા રહી અને જર્મન ટેક રહી, બરાબર. તો આ છંટકાવમાં કરેલી છે. તો આટલી પ્રોડક્ટનો હાલની અંદર જે જીરું 40 દિવસનું થયું તો એની અંદર જે આ હાલની અંદર ઉપયોગ કરેલો છે. અને જીરાનો વિકાસ રહ્યો એ વિકાસ તમે પણ જોઈ શકો છો કે દોડવા અવસ્થામાં આવી ગયેલું છે. જે 40 દિવસની અંદર એનો વિકાસ તમે પણ જોઈ શકો છો કેવડું જીરું થયેલું છે. એ જો આ જીરાની અંદર કેવડું જીરું થયેલું છે.
લગભગ અડધા ફૂટ ઉપરનું જીરું થઈ ગયેલું છે અને દોડવા અવસ્થા અને ફૂલ પણ આવી ગયેલા છે. તો આ તમે જોઈ શકો છો, આવડું આવડું જીરું થયેલું છે, બરોબર.